નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. તમને સૌને ખબર છે એ પ્રમાણે digital gujarat scholarship માટે પંદર સાત બે હજાર પચીસથી ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ થવાના છે. તો ઘણા બધા વિદ્યાર્થીઓને એવું થાય છે કે તેઓ ઓનલાઈન ફોર્મ પણ ભરે છે, કોલેજ અથવા શાળામાં જઈ અને સબમિટ પણ કરે છે, છતાં તે વિદ્યાર્થીઓને એમની સ્કોલરશીપ જે છે એ મળતી નથી. તો તમારા સાથે આ વર્ષે આવું ના થાય એના માટે તમે સ્કોલરશીપનું ફોર્મ ભરો એ પહેલાં જ તમારે જે છે એ આ ત્રણ બાબતો કરી લેવાની રહેશે. એટલે કે જો તમે આ ત્રણે ત્રણ બાબતો કમ્પ્લીટ રાખશો અને એના પછી તમારું સ્કોલરશીપનું ફોર્મ ભરી કોલેજ કે શાળાની અંદર જમા કરાવશો તો તમારી સ્કોલરશીપ જે છે એ સૌ પ્રથમ તમારા બેંક એકાઉન્ટની અંદર જે છે એ જમા થઈ જશે. બીજા વિદ્યાર્થીઓની સ્કોલરશીપ આવે એ પહેલાં જે છે એ તમારી સ્કોલરશીપ જમા થઈ જશે. જો તમે જેવું ફોર એક્ઝામ્પલ પંદર સાત બે હજાર પચીસથી સ્કોલરશીપના ફોર્મ ભરવાના શરૂ થયા છે અને તમે સોળ કે સત્તર તારીખે સ્કોલરશીપનું ફોર્મ ભર્યું અને તમારી શાળા કે કોલેજની અંદર સબમિટ કરાવી દીધું અને તમે આ ત્રણે ત્રણ બાબત કરેલી હશે તો તમારી સ્કોલરશીપ એકાદ મહિના પછી તમારા બેંક એકાઉન્ટની અંદર ચોક્કસથી જમા થઈ જશે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે સ્કોલરશીપનું ફોર્મ ભરતા પહેલાં તમારે જે છે એ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે અને કયા કયા ત્રણ કામ છે એ કરી લેવાના છે. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો digital gujarat scholarship બે હજાર પચીસ છવ્વીસ સ્કોલરશીપ ફોર્મ ભરતા પહેલાં આટલું કરો. ધોરણ એકથી બાર એન્ડ કોલેજના વિદ્યાર્થીઓ માટે, જે વિદ્યાર્થીઓ ધોરણ એકથી દસની અંદર અભ્યાસ કરે છે એમની સ્કોલરશીપના ફોર્મ છે એમની સ્કૂલ દ્વારા જ ભરવામાં આવતા હોય છે. અને જે વિદ્યાર્થીઓ ધોરણ અગિયાર બાર અને કોલેજના કોઈપણ વર્ષની અંદર સ્નાતક, અનુસ્નાતક, આઈટીઆઈ, ડિપ્લોમા કરે છે એમના વિદ્યાર્થીઓ છે એમણે એમના સ્કોલરશીપના ફોર્મ છે એ જાતે ભરવાના હોય છે. સ્કોલરશીપનું ફોર્મ ભરતા આટલું જરૂરથી કરી લેજો જેથી સ્કોલરશીપ સૌથી પહેલાં બેંક ખાતામાં જમા થઈ જાય. post matric scholarship બે હજાર પચીસ અંતર્ગત જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છે. સ્કોલરશીપનું ફોર્મ ઓનલાઈન કેવી રીતે ભરવું એનો વીડિયો જે છે એ એક બે દિવસની અંદર આ ચેનલ પર મૂકવામાં આવશે. સાથે સાથે જો તમારે ઘરે બેઠા સ્કોલરશીપના ફોર્મ ભરાવવા હોય તો પણ તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. હું ટૂંક જ સમયની અંદર એવી સર્વિસ શરૂ કરવાનો છું જેની અંદર એકદમ તમારા જોડે ઓછામાં ઓછી ફી લઈ અને તમારું ફોર્મ છે એ એકદમ ઘરે બેઠા જે છે એ તમને ભરી આપવામાં આવશે. તો એના માટે જે છે એ તમે જોઈ શકો છો, સૌપ્રથમ પંદર સાત બે હજાર પચીસ જે છે એ સ્કોલરશીપના ફોર્મ ભરવાના શરૂ થશે અને સ્કોલરશીપના ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે એ છે એકત્રીસ આઠ બે હજાર પચીસ. તો પંદર સાત બે હજાર પચીસના રોજથી S C, S T, O B C, E W S, N T D N T તમામ કેટેગરીના વિદ્યાર્થીઓ માટે પંદર સાત બે હજાર પચીસથી સ્કોલરશીપના જે છે એ ફોર્મ ભરવાનું શરૂ થશે અને સ્કોલરશીપના ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે એ છે એકત્રીસ આઠ બે હજાર પચીસ. તો તમારા જોડે જે છે એ એક મહિનો અને પંદર દિવસ એટલે કે દોઢ મહિના જેટલો સમય છે સ્કોલરશીપના ફોર્મ ભરવા માટે. તો તમે જ્યારે સ્કોલરશીપનું ફોર્મ ભરો છો ત્યારે તમારે જે છે એ આ ત્રણ બાબતોનું મેઇન ધ્યાન રાખવાનું છે. તો એની અંદર પહેલી છે, વિદ્યાર્થી ફોર્મ ભરતા પહેલાં તેનું બેંક એકાઉન્ટમાં આધાર લિંક થયેલું છે કે નહીં તમારે એ ચેક કરી લેવાનું છે. તો તમારે સૌ પ્રથમ બાબત છે કે તમે જે છે એ જે ખાતા દ્વારા સ્કોલરશીપનું ફોર્મ ભરો છો એ બેંક ખાતું જે છે એ આધાર કાર્ડ સાથે લિંક છે કે નહીં તમારે એ ચેક કરી લેવાનું છે. કારણ કે આ સ્કોલરશીપ જે છે એ ડીબીટીના માધ્યમથી ડાયરેક્ટ તમારા બેંક ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવતી હોય છે. એના માટે તમારું જે છે એ બેંક એકાઉન્ટ અને આધાર કાર્ડ લિંક હોવું ખૂબ જ જરૂરી છે. જો તમારું બેંક એકાઉન્ટ અને આધાર કાર્ડ લિંક નહીં હોય તો તમને તમારી સ્કોલરશીપ જે છે એ મળશે નહીં. તો એના માટે તમારે સૌપ્રથમ કામ કરવાનું છે, જો તમારું બેંક અકાઉન્ટ અને આધાર કાર્ડ લિંક ના હોય તો એ લિંક કરાવી દેવાનું છે. જો તમે લિંક કરાવ્યા વગર ફોર્મ ભરશો તો તમારે જે છે એ ફરીથી ફોર્મ જે છે એ ભરવું પડશે. તમારી જે છે એ એપ્લિકેશન રિજેક્ટ થવાના પણ ચાન્સીસ છે અને પછી ફરીથી તમારે જે છે એ બેંક અકાઉન્ટ અને આધાર કાર્ડ લિંક કરી અને ડિટેલ જે છે એ આપવી પડશે, પછી તમારી સ્કોલરશીપ આવશે. એના પહેલાં તમે જે છે એ સ્કોલરશીપનું ફોર્મ ભરો એ પહેલાં જ આધાર કાર્ડ અને બેંક અકાઉન્ટ લિંક કરાવી દેશો તો તમને તમારી સ્કોલરશીપ જે છે એ આસાનીથી મળી જશે. આ પહેલી વાત થઈ ગઈ. બીજી વાત જે છે એ વિદ્યાર્થીઓ તેનું બેંક અકાઉન્ટ અને મોબાઈલ નંબર જે છે એ સમગ્ર અભ્યાસક્રમ દરમિયાન બદલવાનો રહેશે નહીં અને તમારું બેંક અકાઉન્ટ જે છે એ બંધ ના થઈ ગયેલું હોય તમારે જે છે એનું ધ્યાન રાખવાનું છે. તો તમે જે બેંક અકાઉન્ટ અને મોબાઈલ નંબર અત્યારે સ્કોલરશીપનું ફોર્મ ભરવા માટે આપો છો એ તમે જ્યાં સુધી, ફોર એક્ઝામ્પલ તમે ધોરણ અગિયાર બારની અંદર અભ્યાસ કરતા હોય તો તમે ધોરણ અગિયાર બાર પછી તમારી કોલેજ કરો, અનુસ્નાતક કક્ષાએ જાઓ અને પીએચડી પણ કરો, ત્યાં સુધી તમારું એ બેંક અકાઉન્ટ અને મોબાઈલ નંબર જે છે એ બદલાવો જોઈએ નહીં. તો આ વાત થઈ ગઈ બીજી એની. અને જે ત્રીજી અગત્યની વાત છે એ છે તમારો મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે લિંક કરવાનો રહેશે. તમારો મોબાઈલ નંબર અને આધાર કાર્ડ જો લિંક હશે તો જ તમને જે છે એ સ્કોલરશીપ આપવામાં આવશે. તો તમે સ્કોલરશીપનું ફોર્મ ભરો એ પહેલાં તમારે જે છે એ મેઇન ત્રણ વાત ચકાસી લેવાની છે. પહેલી વાત, તમારું બેંક અકાઉન્ટ અને આધાર કાર્ડ જે છે એ લિંક હોવા જોઈએ તો જ તમને જે છે એ ડીબીટીના માધ્યમથી આ સ્કોલરશીપ ટ્રાન્સફર કરવામાં આવે છે, તો આ સ્કોલરશીપ મળશે. એના પછી તમારો મોબાઈલ નંબર અને આધાર કાર્ડ જે છે એ મોબાઈલ નંબર જે છે એ આધાર કાર્ડ સાથે લિંક હોવો જોઈએ તો જ તમને જે છે એ આ સ્કોલરશીપ આપવામાં આવશે. અને ત્રીજું કે તમે જે આ સ્કોલરશીપ માટે મોબાઈલ નંબર અને જે બેંક અકાઉન્ટ આપો છો એ જ્યાં સુધી તમે વર્ષો વર્ષ સ્કોલરશીપ મેળવો છો ત્યાં સુધી એ બદલાવું ના જોઈએ અને તમારું બેંક અકાઉન્ટ જે છે એ બ્લોક ના થઈ ગયું હોય, ઇનએક્ટિવ ના થઈ ગયું હોય, એ તમામ તમારે જે છે એ ચેક કરી લેવાનું છે અને એના પછી જ જે છે એ તમારે સ્કોલરશીપ માટે જે છે એ ફોર્મ ભરવાનું છે. આમાંથી તમે એક પણ ભૂલ કરશો તો તમને તમારી સ્કોલરશીપ જે છે એ મળશે નહીં. તો સ્કોલરશીપ કેવી રીતે ભરવું એનો વીડિયો જે છે એ સ્કોલરશીપનું ફોર્મ કેવી રીતે ભરવું એનો વીડિયો જે છે એ એકવાર સ્કોલરશીપના ફોર્મ ભરવાનો શરૂ થઈ જાય એના પછી મૂકવામાં આવશે. એ પહેલાં તમે આ તમારી ત્રણ બાબતો છે એ ચકાસી લેજો. Thank you, thank you so much for watching.